જીષ્ણુ જીષ્ણુ જીષ્ણુ, ચલો જો ઊભા થાવ બેટા. શું છે, રોટલી ભાખરી? હે,
રોટલી
ગુડ.
છે, શેરું કરી ને એટલે કદાચ તરત છે.
અત્યારે વીણી આવ્યા? ઓહો, કેટલી રહી ગઈ હોય ને આખું આ કેરી કાચી. કાયમી બે બે કેરેટ ભરાય છે, બોલો, વેડેલમાંથી. વાહ, બે બે ચા છે ને, બેઠા બેઠા મસ્ત ચા બનાવી વસ્તુ.
બસ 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 બસ,
પાછો લેજો લેજો પાછો. તમે તમને લ્યો ની ભાખરી થોડી, પેલી રોટલી છે એકાદી લ્યો આજ.
રોટલી જોઈ ભાઈ?
એક એક રોટલી, એક એક તો ખાવ, એક રોટલી લે દેતો જઈશ.
કઈ વાત નહીં નહીં નહીં, ખોટી ચારે જ નહીં કરવાની મને. નહીં નહીં બેન,
અરે બે રોટલી ખાલી, બે બે બે.
નહીં નહીં બાપા,
ટેસ્ટ ટેસ્ટ તો કરો, આમાં ઘી નાખી દે. તમે તમે આમ જોવો તો
એ બપોરે કરી ટેસ્ટ રેવા ગયો. કોઈ જ નાસ્તો ન કરતા પછી અમારે કોઈ દિવસ નહીં.
નાસ્તો તો સવારે કરી જ લેવાય, ખેતી કરતા હોય ને એટલે સવારનો નાસ્તો કરી લેવાય, બહુ કહેવાય, મજા આવે ના કરો.
ટેવ જ નહીં તો અમારા ઘરમાં કોઈ છોકરા નહીં,
અથાણું લ્યો ને, કેરીનું અથાણું
બધું ઘેરે હોય. કેરીનું અથાણું, ગરમલ, પછી ગુંદા,
હોય તો કરવું જ કરે, પણ એમ વાડે મજા આવે. ઘરની વાત જુદી ને વાડની વાત અહીં વાત.
પછી ગાજરનું એકલું અથાણું હોય ગીડું.
ગુવારનું જો આવું અમે કરીએ બધું
હા તે અમારે ગુવાર તો અમારે આથવાનો જ હોય, હજી વાર છે આથવાની.
મસ્ત. કેમ ને?
ઓલો વેચ્યો ગુવાર આવે ને એ
એ
હા, એ મજા આવે.
બહુ કૂણો આવે,
બહુ મસ્ત થયા. વેતીયો ગુવાર છે ને, બહુ જ સરસ થાય.
આખો ડીંડલા વાળો આવે,
હા.
હાલો છોકરાઓ બેસી જાવ, હાલો બધા. તમે વાંચો છો બધું કરો બેટા, ટાઈમ વહી જાય, વેકેશન ખબર નહીં પડે. હાલો ઠેક, આ હોતે કરી નાખ્યું એમ ને?
બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
હા હા હા, રેડી. વાહ ભાઈ વાહ, વાહ, મસ્ત કર્યું. હું હમ ઓલું હતું સુનાયડું, તમે હાથ બગાડ્યા, મોજા છે.
સુનાળે મજા ન આવે, કાંઈ ન થાય.
અરે એ ટાંક્યું પાડી દે, અહીંયા નાખી દેજો અહીંયા.
હા, અહીંયા નાખતો ને
થઈ ગયો. જો હવે આને સાફ કરવો હોય ને એમ ને.
મારો જોવું એક બાળકો.
હા ના હે કામ કરે, ધ્યાન રાખજે ઉકાભાઈ.
એમને બધું કામ કરે, બધું કામ કરે એમ.
હા જો આજ હું કહેતો હતો.
રેડી
રેડી રેડી બસ સરસ. હા બસ બસ ખેંચાઈ ગઈ ને પૂરેપૂરી. હા બસ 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 થઈ જાય. ચાલુ કરશે. પાણી ભર્યું ને ઉકાભાઈ, ટાંકી ભરીને? હા તમે ચાલુ કરો. હાલો હું આગળ હાથમાં લઈ લે. ક્યાં લેતો નહીં,
આવી જા છોરા, છોરા આવી જા.
મારી જા.
પડ્યું કોણે તગારા?
હવે જો મજા લઈ છે.
જો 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 પાણી પી ગઈ.
એ મારો
મામા લઈ જો બીતો જરાય બીતો નથી. ચાલ કાઈ ન થાય. આવી જાય, આવી જાય રીવાન. વિવાન
આટલે દાઢી રેડી. આમ વા વા જાવું તારે?
આવી જા.
બસ બસ હવે લઈ લીધું. પછી આ લગન થોડું કરવું.
પાછો આવજે હો. મારો કડ્ડુ પાપા વિડિયો
નો થાય હો ભાઈ મારે.
જો વરસાદ તો જો આમ ચડ્યો છે.
પાછો જા, પાછો જા.
આજ બાવીસ તારીખ છે ને, આજની આગાહી હતી.
તને કે પાપા ફોટો પાડે. એક ડૂબકી મારી લીધી.
કે તું તાર ઓટોમેટિક તૈર જો.
જાઓ ગયો.
એ કૃષ્ણા,
એ
નહીં મૂકી દે.
એ મને આની ઉપર બેહવું એટલે કાંઈ ન થાય.
જો ગાજે છે કેવો જો ને, પણ
આમ જાય છે પણ હજી આમ જે વાદળા
ઘડીક બંધ થઈ ગયો તો પાછો ગાય.
એ ગાજે જો.
જો એ વાદળું જાય ઉપર આવે મમ્મી.
આમાં છે ને વરસાદ છે
હેરાન કરે નહીં હો ક્યાંક આ.
તો તું ઝડપથી પકોડા બનાવી જ નાખ.
પણ મારે આમાં તેલ આવે તો તમે પકોડા હે ને, ચૂલો હોય ને તો જ કરવાની મજા આવે.
થોડુંક ઊંચું કરી નાખ,
બસ.
બસ બસ, શું તો બાઈને તાપ નીકળે તો.
તાપ બારો નીકળે ને તો તેલ આવે. જો વરસાદ ગાજે, વરસાદ જોરદાર ગાજે છે.
આ ગિરનાર બાજુથી જ પવન છે ને એમ નથી
નહીં આવે, નહીં વરસાદ.
પકોડા બનીને ક્યાંથી આવે?
પવનની વાવેર આવી ગઈ, એની હારે નથી વરસાદ આવ્યો. હે હા,
થયો લે, હવે જાય છે.
જાય છે.
પ્લાસ્ટિકને ઢાંકવા માટે કા
હું અત્યારે આ ગરમ હોય ન નખાય, હવે હવે થોડું ને ઢકાય.
જો ગાજે.
આગળી નહીં, છાંટા આવે તો પછી માથે રાખી દેવાય એમ.
હમ તો તો આ ઓલું થઈ જાય ને, આ ઓગળી ન જાય.
એ નથી કે
એ નહીં, પ્લાસ્ટિક માથે એમ.
છત્રીની જેમ રાખી દેવાય એમ માથે.
વરસાદ આવશે જો, આમ ગા હાવ ઉપર આવી ગયો છે.
આ આ ગિરનારી પવન ચાલુ થયો લાગે.
હે
કામ હશે અહીંયાથી તો આમ ડોર જ આવે બધું.
હવે જાય શું અંદર તાપજો.
ઓરી રેનકોટ લઈ.
હા જાય વાદળા ગમઘોર થવા.
આવી ગયું છે તેલ?
એવું તો લાગે જરાક.
જોજે હો, ભલે તમ તાર થોડીક રાહ જોવે.
જોજી.
નાખી દઉં?
નહીં, તેલ પી ન જાય, આવવા દેજો બરાબર.
એક વખત તો નાખી દેવા દો.
કિશોર બનાવે હો ભાઈ.
મામા હજી પછેડા જેવું હોય તો ગોતો ને કે તરતરાટી સુતારશે.
જો વાવેર આવી.
નહીં વાંધો આવે ને?
હે હે આવી ગયા ઉપર જ વાદળા આવી ગયા. જો હવે ગાજે છે પાછું, વીજળી થાય ગાજે છે.
વરસાદ તો છાંટા આવશે.
છાંટા સો ટકા આવે છે ને, ઠંડી વાવેર આવી છે.
એને આ ઓલું બધું કેવું આવ્યું?
હા, ઘમઘોર આવે, એ સીધો ઢગલો થાય.
તો છે ને સીધા આકરા તેલમાં કરો ને તો જ.
હા, તો જ સારું થાય, નકર તો એ તેલ જ.
જરીક ખોરો હોલો કરી નાખો બસ, અને પછી પોલો પોલો જ લાકડા મૂકો. આવી
આવી ગયો ને?
બહુ બહુ મૂકતો નહીં પ્રકાશ, ખો ભરતો નહીં બહુ.
થયા પણ મસ્ત હો. શું જરા તેલ નહીં પીવે ક્યાંયથી પીતું.
સારા થાય. વાદળું છે પણ હવે ખબર
ખોરો કાઢી નાખો.
છે ને હજી દોઢ.
ખરી ન જાય પકોડા.
આપણે અંદર જ લઈ લ્યો. હા હા, વીજળી થાય જો. અરે હા, વીજળી એવી બધી થાય, વરસાદ આવ્યા વગર રહે જ નહીં. અરે પણ વીજળી તો જો થાય, જો વીજળી જો થાય. એ અહીંયા આવો, અહીંયા આવો બધા, અહીં ઉભા રહેજો, અહીં ઉભા રહેજો, વીજળી જોવો જો.
હા, એ હું વાંચી જોતી.
ન્યા ન્યા ઉભા, ન્યા ઉભો જો. આવ્યો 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 આવ્યો. થાય ને વીજળી? કેવી વીજળી થાય બેટા? તમે વીજળી જોવો છો?
વાહ ભાઈ વાહ, જો તો ખરા
એ જો ઓલી લીટો થયો તો લીટી થઈ ઓલી. એ
મજા આવે ને. જો આમાં જુનાગઢમાં હોય તો કોઈ દી આવી વીજળી તમે જોવો?
મેં જોઈ હતી.
અરે એ તો ક્યારેક જોવા. અહીં તો જો આપણે આકાશ આપણી ઉપર જ હોય, જોઈએ જ રાખવાનું બેટા. આપણે આકાશ સાથે જ રહ્યા છીએ યુગો સુધી, આપણા પૂર્વજો, સમજાણું? જોઈ લે જોઈ લે,
એ
કેમ બાકી થાય હે? તુફાન આ રહા હૈ, ક્યાં રહા હૈ તુફાન?
હા, લીટી થઈ હતી. લીટી નથી થતી.
વાહ હે. આજ બાવીસ તારીખની આગાહી તો હતી જ વરસાદની, પણ આપણાથી દૂર રહી ગયો તો કયો. અત્યારે આજે દિવસના તો થોડોક એવો આવ્યો હતો. તમારે પકોડા થઈ ગયા, જાઓ ખાવું હોય તો જો જાઓ. વરસાદ આવી પહેલાં બેસી જાઓ, જાઓ દોડો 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 દોડો, જાઓ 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 જાઓ, દોડો દોડો દોડો, નિરાયતે નિરાયતે, જાઓ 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 જાઓ.
અહીં અહીંયા જ બેહાડી દો, અહીં બેહી જાવ. હાલો વિશ્વા,
છોકરાઓને બેહાડી દો પેલા. પ્રકાશ,
આમ જો ચટણી છાશ બધું એ બાયણે લઈને આય. આને કોઈની ડુંગળી કે એવું નહીં જોઈએ. હાલ. આમ જો ઓલી બહેણી છે ને એની અંદર કોથળીઓ નાખી દે છાશ.
અરે આમ ટીના, આમ વીજળી થાય છે કોઈ પાછળ? અરે દુનિયાની થાય.
હાલ ને બેન, હવે બેહાડીને મૂકી દે તું.
મિત્રો, આજે બાવીસ તારીખ થઈ છે અને વીજળી એટલી ભયંકર થાય છે. અને બે કયા ગામ બાજુનું છે ને, ત્યાંથી અમારા બેન બનાવી ને બધાય ને જમવાનું હતું. બટ પેલું ચૂલો બાયણે છે અને વરસાદ આવવાની ભીતિ છે. કેવું કુદરતનો નજારો છે હે મિત્રો. આ જુનાગઢ બાજુ, કેશોદ બાજુ, જુનાગઢ બાજુ દેખાય છે વરસાદ, મેંદરડા ઉપર હશે. ભડકા થાય છે, ભડકા. સંધ્યાય ખીલી છે, ગાજે પણ એટલો છે વરસાદ. નીચે ફિલ્મ સરસ ચાલે છે. હાલો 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 બેટા, આ એક મજા છે ભાઈ આવી રીતના, સમજાણું, વરસાદમાં જમવાની પણ.
હા ભલે લીધી. આમ જો અંદર છે, અંદર છે, જાય. હવે મારે કોઈ નહીં જોઈએ. તમે હા, બટેકા વાળાને કાણું નાખો. આવે જ છે બેન.
વિશ્વાસ આ આપી દે બધાને.
ટીનાભાઈ આવ્યા?
એ કેમ થયું?
તમે બેસી જાઓ. લાઈટ ઝટકો માર્યો ઈ છે.
તમે બેસી જાઓ, જાઓ મામા.
લાઇટનો ઝટકો આવ્યો.
ઈ જ છે કે પવન આવે ને મોટી.
હવે છે ને લાઇટ નો જાય તો સારું, બીજું કાંઈ નહીં, સમજાણું? લાઇટની ઉપાધિ છે. પવન હશે એટલે લાઇટ તરત વહી જાય. વાહ ભાઈ વાહ, થીંડા ટોય.
મને
હવે જઈશું.
મામી, આમાં જ નાખજો.
પોઝિટિવ વિચારો, પોઝિટિવ થાય.
બ્રાહ્મણ ના દઈ દો. હા, છે મારી પાસે. ઓલી હિંગ લાવો તમને.
પોઝિટિવ વિચારો.
પોઝિટિવ વિચારો, પોઝિટિવ થાય.
હું વિચારવાનું પોઝિટિવ?
પોઝિટિવ જ વિચારવાનું. સાચી છે જો.
વાહ, મસ્ત. વાહ,
ઓલી બુકમાં બુકમાં લખ્યું હે, ઓલી બુકમાં વાંચ્યું ને.
હું લખ્યું?
કઈ બુક?
થઈ ગયા. વાહ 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 વાહ.
દેવ.
હા, ટીવીમાં આવી ગયા છોકરા. આવજો બેટા.
ટાટા કહી દે રીવાન મામાને.
વાહ.
ટાટા કહી દે. ટાટા. ટાટા.